સમાચારોમાં આગળ વાત કરીએ તો Chhotaudaipur જિલ્લાના બોડેલીના સિનિયર વકીલ હેમંત જયસ્વાલની ગાડી ઉપર બે શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. બંને હુમલાખોરોએ ગાડીની પાછળ તેમજ ડ્રાઈવર સાઈડની પાછળના કાચ તોડીને ફરાર થયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના આધારે હુમલાખોરો સામે બોડેલી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. પોલીસે પંચનામું સહિતની જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
આ ઘટના બોડેલી બાર એસોસિએશન ગંભીર શબ્દોમાં એને વખોડી નાખે છે અને આ ઘટનાની તપાસ માટે ગઈકાલે અમે બોડેલી પોલીસ સ્ટેશનની અંદર તમામ વકીલ મિત્રો સાથે જઈ અને આ ઘટનાની એફઆઈઆર કરવામાં આવેલી છે. એફઆઈઆર રાત્રે અગિયાર વાગ્યા સુધી બોડેલી પોલીસ સ્ટેશનની અંદર એની તમામ પૂર્તતા કરી અને બીજા દિવસે સ્થળ સ્થિતિનું પંચનામું થયું, પથ્થર રિકવર કરવામાં આવ્યા, ગાડીનું પંચનામું કરવામાં આવ્યું તથા પોલીસ દ્વારા એના સીડીઆર રિપોર્ટો અને ટાવર ડમ્પની પણ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એટલે વહેલામાં વહેલી તકે આરોપીને પકડી પાડવા માટે બોડેલી પોલીસ સ્ટેશનથી ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.